દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ગામે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ જમ્મુ કાશ્મીર ખાતે થયેલા આતંકી હુમલામાં મૃતકો માટે મૌન પાળી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા અઠ્ઠાવીસ વર્ષીય હિન્દુ પ્રવાસીઓને વિધર્મી આતંકીઓ દ્વારા તેમની જાતિ પૂછીને બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી, જેમાં સમગ્ર વિશ્વમાં ઇસ્લામિક આતંકવાદી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. તેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દ્વારકા તાલુકા ખાતે સુરજ કરાડી પોલીસ ચોકીની બાજુમાં મૃત પામેલા સર્વ હિન્દુ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇસ્લામિક આતંકવાદીઓ સામે સૂત્રોચ્ચાર કરાયા હતા, જેમાં સમસ્ત સનાતની હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બજરંગ દળ દ્વારા ગઈકાલે જે હિન્દુઓ પર જે નરસંહાર કરવામાં આવ્યો પહલગામ ખાતે કાશ્મીરમાં, એના એના અનુસંધાને મૌન રેલી, મૌન પાડવામાં આવ્યું બે મિનિટ, અને ત્યારબાદ સૂત્રોના સૂત્રોચ્ચાર કર્યા અને પૂતળા દહન કર્યું. આશરે બસોથી ત્રણસો જણા સાથે મળી અને સનાતની બધા ભાઈઓએ એનો વિરોધ કર્યો છે અને છવ્વીસ જેટલા જે મૃત્યુ પામ્યા છે એના આત્માની શાંતિ માટે મૌન રાખ્યું અને ખૂબ વિરોધ પ્રદર્શન કર્યું છે.
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા બાવીસ હિન્દુ પ્રવાસીઓની જાતિ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જેમાં સમગ્ર વિશ્વમાં ઇસ્લામિક આતંકવાદી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. તેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારકા તાલુકા દ્વારા આજ રોજ સાંજે પાંચ વાગ્યે સુરજ કરાડી પોલીસ ચોકીની બાજુ સુરજ કરાડી પોલીસ ચોકીની બાજુમાં સર્વે હિન્દુ સમાજ, બજરંગ દળના કાર્યકર્તાઓ અને સર્વે સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
લલિત સિગડિયા, મીઠાપુર, સુરજ કાકડી, દેવભૂમિ દ્વારકા.